હેલો વિદ્યાર્થી મિત્રો અને ગુજરાતના વાલી મિત્રો, છેલ્લા સત્તર વર્ષથી GTPL Gujarat News ગુજરાતના બાળકોને અભ્યાસમાં આગળ કેવી રીતે વધાય, એમનું રિઝલ્ટમાં એમને સ્ટ્રેસ ફ્રી રહીને કેવી રીતે પરિણામ મેળવે તેના માટે આ બ્રિલિયન્ટ ટિપ્સનો પ્રોગ્રામ લઈને આવી છે, જે આ અઢારમા વર્ષે પણ તેઓ શરૂ કરી છે. આપને અહીં થોડી ટિપ્સ આપવા માગું છું. બેઝિકલી મારો સબ્જેક્ટ મેથ્સ છે, પરંતુ હું તમને એવા આઈડિયા આપવા માગું છું કે જેના દ્વારા તમારું રિઝલ્ટ તમે માઇન્ડ ફ્રી થઈને યોગ્ય લાવી શકશો. પંચમહાભૂતથી પારસમણી સુધી. પંચમહાભૂત એટલે શું? જળ, અગ્નિ, વાયુ અને આકાશ. મિત્રો, આપણે વિદ્યાર્થીઓ જાણીએ છીએ કે આપણા શરીરમાં જળ, પાણીની ખૂબ જરૂર છે. તો જ્યારે પણ તમે ભણવા બેસવાનો સમય થાય ત્યારે તમે જોડે પાણી લઈને બેઠા છો, ત્યારે પાણીને ગ્લાસમાં લેવાનું, બોટલને સીધી મોઢે લગાવવાની નહીં. પાણીને ગ્લાસમાં લેવાનું અને કહેવાનું, આ પાણી મારા થકી ચાર્જ થઈ ગયું છે અને હવે આ પાણી પીવાથી મારી યાદશક્તિ પાવરફુલ બની છે અને મારું પરિણામ જે મેં ધાર્યું છે એંસી ટકા, નેવું ટકા કે સાહીઠ ટકા એ આવી ગયું છે. તો પંચમહાભૂતનું આ પહેલું સ્વરૂપ તમે અપનાવશો તો તમને તમારા રિઝલ્ટમાં અચૂક ફરક દેખાશે. બીજું આવે છે અગ્નિ. આપણા શરીરમાં આપણે ભોજન લઈએ છીએ એટલે અગ્નિ ઉત્પન્ન થાય છે. તો એમ જેટલા પણ વાલી મને જાણે છે, મને જોવે છે, એ બધા વાલીને મારી નમ્ર વિનંતી છે કે આપ જ્યારે ભોજન બનાવો છો ત્યારે આપના ઈશ્વર, આપના પરમાત્માની યાદમાં એ ભોજન બનાવવાનું છે અને ટીવી કે એવું કાંઈ વસ્તુ ચાલુ ન હોવું જોઈએ, આ યાદ રાખજો. એ બનેલું ભોજન બાળક જ્યારે ખાવા બેસે છે ત્યારે એને પણ આજુબાજુ ટીવી કે એવું વાતાવરણ ન મળવું જોઈએ. તો ભોજનની અંદર પણ જ્યારે આવે છે ત્યારે એ વાઇબ્રેશન તમારે ઉમેરવાના છે કે આ ભોજન મારું બાળક ખાય છે, જેના કારણે એને કોઈ પણ પ્રકારની અડચણ પડતી નથી. ઘણા બધા બાળકો પરીક્ષાના એન્ડ ટાઈમે બીમાર પડવા લાગે છે. શા કારણે? કારણ કે આ ભોજનના કારણે. તો ભોજનના એ વાઇબ્રેશન આપેલા હશે તો બાળકને એને પરિણામ લાવવામાં ખૂબ મદદ મળશે. હવે આવે છે વાયુ. વાયુ એટલે કે આપણા શરીરમાંથી બોલાતો અવાજ.
એ અવાજ જે છે એ બાળકે સ્લોગન મારફતે કરવાનો છે, જેને સેલ્ફ મોટિવ પણ કહેવાય છે. સેલ્ફ મોટિવ માટે તમે પોતાના હાથને રબ કરી શકો છો અને પોતાને બોલી શકો છો, હું માસ્ટર સર્વશક્તિમાન છું, મારી યાદ શક્તિ પાવરફુલ પાવરફુલ છે, હું જે કાંઈ પણ ભણું છું તે મને સંપૂર્ણ યાદ રહી ગયું છે, એ જ મારી પરીક્ષામાં પૂછાશે અને હું નિશ્ચિંત અને નિર્ભય થઈને આ પરીક્ષા આપવાનો છું. આ તમે સ્લોગનને સવારે વહેલા જેવા ઉઠો છો અને તમે બોલો છો, અથવા રાત્રે જ્યારે સૂઈ જાઓ છો ત્યારે બોલો છો, તો સબકોન્શિયસ માઇન્ડ તેને સ્વીકાર કરે છે અને તમારું ઉજ્જવળ પરિણામ આવે છે. તો જળ, અગ્નિ, વાયુ, આકાશ અને ધરતી. આકાશની અંદર તમે જ્યારે પણ મેડિટેશન કરો છો તો તમારું ધ્યાન છેક પરમ તત્વ સુધી જાય છે અને એ શક્તિ તમને મદદ કરે છે. તો થોડું પાંચ મિનિટ પણ તમારે ધ્યાન મેડિટેશન કરવું જરૂરી છે. તમે ચાહો તો યોગા થોડો કરી શકો છો, જેમાં વૃક્ષાસન જેવી પદ્ધતિ પણ તમે બહુ જ સારી રીતે યાદ શક્તિ માટે વાપરી શકો છો. આ સાથે તમને છેલ્લું જળ, અગ્નિ, વાયુ, આકાશ અને ધરતી. ધરતી એટલે શું? કે જ્યાંથી અનંત શક્તિઓ આપણામાં આવે છે, ત્યારે તમારે એવું સ્થાન પસંદ કરવાનું છે જ્યાં રેગ્યુલર તમે બેસો છો. આજે અહીં બેઠા, કાલે ત્યાં બેઠા, એવું નથી કરવાનું. જેમ તમે જાણો છો કે અનેક ઈષ્ટ દેવીઓના મંદિરો હજારો વર્ષોથી એક જ જગ્યાએ છે, ત્યાં ત્યાં શક્તિનો ભાવ દેખાય છે, લોકોના કામ થાય છે. તો એવી જ જગ્યા તમે પસંદ કરીને તમે વાઇબ્રેશન એ ઘરના જગ્યાના બનાવો છો, ઓટોમેટિક એ જમીન, એ જગ્યા તમને યાદ શક્તિ વધારવામાં મદદ કરે છે. તો આ પંચ મહાભૂત જેના થકી આ દુનિયા બની છે, એના થકી જ આપણે આપણું રિઝલ્ટ લાવી શકે છે. બીજી એક વાત કહીશ, શું કોઈ પગથી અક્ષમ્ય વ્યક્તિ હોય તો એ દિવ્યાંગ વ્યક્તિ હોય તો પહાડ ચડી શકે? શું કોઈ આવો દિવ્યાંગ વ્યક્તિ વિમાન ચલાવી શકે? તો આપણને એક સમય થાય ના, પરંતુ હવે હજારો ઉદાહરણ છે કે હા, જેમ કે અરુણિમા સિન્હા. તો કહેવાનો મતલબ એ છે, જો કોઈ વ્યક્તિ ટ્રેનિંગ લે છે તો એ કંઈ પણ કરી શકે છે. તો યાદ શક્તિની પણ આ ટ્રેનિંગ છે, તમે લેશો તો તમને એનાથી તમારા જીવનમાં તમે રિઝલ્ટ લાવશો. ત્યારબાદ હવે ઉપરથી બ્રહ્માંડની એક અનંત શક્તિ રહેલી છે, એ શું કરે છે આજે તમને રહસ્ય જણાવું. બ્રહ્માંડમાં, યુનિવર્સમાં તમે જે વિચાર મૂકો છો એ વિચાર રિટર્ન તમારી જોડે આવે છે. હજારો લોકોએ જે વિચારો ઉપર મોકલ્યા છે અને વિચારવાનું બંધ કરી દે છે, પણ તમે જો વિચારતા રહો છો તો એ જ વિચારો તમારી જોડે પાછા આવે છે.
ઉદાહરણ તરીકે ત્રણ વિદ્યાર્થીઓ લઈ લઈએ, એક વિદ્યાર્થી, બે વિદ્યાર્થી, ત્રણ વિદ્યાર્થી. તમે એમ વિચારો છો કે મારે નેવું ટકા લાવવાના છે, ત્રણે ત્રણ મિત્રો. પણ કોઈ કારણસર એક વિદ્યાર્થીના ઘરમાં સારો એવો મોબાઈલ આવે છે એટલે એનું ધ્યાન મોબાઈલમાં જતું રહે છે. બીજા વિદ્યાર્થીના ઘરે એમના પપ્પા સારી એવી ગાડી લાવે છે તો એનું ધ્યાન ત્યાં જતું રહે છે, એટલે એના વિચારો બંધ થઈ ગયા. પણ ત્રીજો વ્યક્તિ જે વિચારે છે અને એના ઉપર વર્ક કરે છે કે મારે નેવું ટકા લાવવાના છે, તો બ્રહ્માંડ યુનિવર્સમાં એ બધા શબ્દો પહોંચે છે અને એક સમયે આપણા શરીરનો ઓરા એવો વધે છે જે બ્રહ્માંડ સુધી પહોંચે છે અને એ આપણને શક્તિ આપી છે અને એ કામ સફળ થાય છે. આના ઘણા બધા ઉદાહરણ છે. એપીજે અબ્દુલ કલામજી, ક્યાં આપણે એમનો જન્મ થયો હતો અને ક્યાં એમણે રાષ્ટ્રપતિ બન્યા? સાચું કે ખોટું? કેમ? કારણ કે બ્રહ્માંડના નિયમને સમજી ગયા હતા. ત્યારબાદ ગાંધીજી, કઈ રીતે કહી શકાય કે એક વ્યક્તિ દેશ આઝાદ કરી શકે? થઈ શક્યું? યસ. તમે રિઝલ્ટ લાવી શકો છો. આજુબાજુના તમને કહે કે હજુ તો એક જ મહિનો બાકી છે, હવે તું શું કરીશ, તો આપણે સાંભળવાનું નથી, આપણે આ પ્રોસેસ કરવાની છે. ઇન્ડિયાના યંગેસ્ટ આઈપીએસ ઓફિસર સફી હસન પણ શું હતા તમે જાણો છો, તો પણ કેમ આઈપીએસ ઓફિસર બની શક્યા? કારણ કે યુનિવર્સ એવું કહે છે, તમે કોણ છો, ગરીબ છો, અમીર છો, જોતા નથી. યુનિવર્સ ફક્ત તમે જે વિચાર્યું છે તમને રિટર્ન આલે છે. ઘણીવાર તમે છાપામાં પણ સાંભળ્યું હશે કે એક શાકભાજી વેચવાવાળા વ્યક્તિની દીકરી ટોપર બની અથવા રિક્ષા ચલાવવાવાળા વ્યક્તિનો દીકરો ટોપર બન્યો. ક્યાંથી? એમની જોડે તો ભણવા માટે એટલા પૈસા ન હતા, પરંતુ એ જે યુનિવર્સનો નિયમ પ્રમાણે હું ભલે ગરીબ છું પણ હું ટોપર્સ બનીશ, મેં જે વાંચ્યું છે એ જ પરીક્ષામાં પૂછાશે, એ જ હું લખીને આવીશ, આ જો કામ કરે છે તો એ સફળ થાય છે. અને અંતે એક વન્ડરફુલ શબ્દ છે જે તમારે મનમાં યાદ રાખવાનો છે, એ છે મેં ભીતર ગયા, મેં ભીતર ગયા. દુનિયાની તમામ વ્યક્તિ, તમે નાની મોટી કોઈ પણ લઈ લેશો વિદ્યાર્થી મિત્રો, તમે પોતાના કામ માટે ભીતર જવું જરૂરી છે. સફળતા બાદ તમે દુનિયાની સામે આવો છો, પણ તમારે સફળતા મેળવવી હોય તો પોતાની ભીતર જવું પડે છે, એકલવાયુ થવું પડે છે. જોજો, તમે આ ટિપ્સને અપનાવશો તો તમે અચૂક સફળ થશો. તો જીટીપીએલના આ સુંદર મજાના બ્રિલિયન્ટ ટિપ્સ કાર્યક્રમની અંદર તમને આ ટિપ્સ તમારા જીવનમાં ખૂબ ઉત્તમ રીતે તમને એ ઉત્તમ રીતે પરફેક્ટ તમારા જીવનમાં શુભભાવના સાથે યોગ્ય રીતે તમારા કામ લાગે એવી અભ્યર્થના સાથે હું હેમંત ચૌહાણ આપને અહીંથી રજા લઉં છું. ધન્યવાદ.
Okay, done.